નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. આજે મહાસુદ ચોથના મંગળવારે વિનાયક ચોથે આશીર્વાદ ગણેશજીને અગિયાર હજાર એકસો અગિયાર લાડુનો છપ્પન ભોગ ધરાવાયો હતો. ઉત્સવનગરી વડોદરામાં વિવિધ વિસ્તારોમાં અનેક ગણેશ મંદિરોમાં આજે મહાસુદ ચોથના મંગળવારે ગણેશ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી હતી. શહેરના દાંડિયા બજારના આશીર્વાદ ગણપતિ ખાતે ગણપતિજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ હતી. ગણેશજીને અગિયાર હજાર એકસો અગિયાર લાડુનો છપ્પન ભોગ પણ ધરાવાયો હતો. આ પ્રસાદ વૃદ્ધાશ્રમ અને પ્રસૂતિ ગૃહમાં વહેંચવામાં આવશે.
ગણપતિ જન્મોત્સવ પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે અગિયાર હજાર એકસો ને અગિયાર લાડુનો ભોગ ધરવામાં આવ્યો છે. આ પ્રસાદ ધરવાની પાછળનો એક ઉદ્દેશ સંસ્થાનો એવો રહ્યો છે કે આપણે પૌષ્ટિક આહાર આપણે સરસ રીતે આપણે બધું ખાઈ શકતા હોઈએ આપણી એના પ્રમાણે. તો આજે સયાજી હોસ્પિટલ છે, પ્રસૂતિ ગૃહ છે, ત્યાં પ્રસાદનું વિતરણ કરવું, સાથે સાથે વૃદ્ધાશ્રમ, સાથે સાથે રિમાન્ડ હોમ અને ખાસ કરીને રાત્રે જે પંચમહાલ ડિસ્ટ્રિક્ટના જે લેબર વર્કના જે લોકો છે, જે બરોડા હાઈસ્કૂલ છે, પછી આપણું એસએસજી હોસ્પિટલ પાછળનો પટ્ટો છે, તમે જોશો તો રાત્રે બધા સૂતા હોય છે ત્યાં, તો એ લોકોને ખાસ પ્રસાદનું વિતરણ કરવું, આ એક અમારો અભિગમ છે. હા, આજે ગણપતિ ઉત્સવ એટલે માઘી ગણપતિ ઉત્સવ, એટલે મહા મહિનો ગણપતિ ઉત્સવ, એટલે મહારાષ્ટ્રની અંદર આજે આ ગણપતિનો આજે પ્રાગટ્ય ઉત્સવ થયેલો છે, એટલે આજે એમનો જન્મ થયેલો છે. એ સંદર્ભમાં આજે મહારાષ્ટ્રની અંદર બધે બહુ જ ધામધૂમથી ઉત્સવ, સાત દિવસ, પાંચ દિવસ, એકવીસ દિવસનો ગણપતિ ઉત્સવ થાય છે. અહીંયા દર મહિનાની સંકષ્ટી ચોથે અભિષેક થાય છે. તો સાથે સાથે આ ઉત્સવ થતો હતો અહીંયા, પણ એ ફક્ત ને ફક્ત પરિવાર પૂરતો થતો હતો. આગળ જતાં એવું વિચાર કે ના ભાઈ, આપણે આ રીતે કંઈક કરવું જોઈએ, સાથે સાથે એક સોશિયલ કામ થાય, તો આ એક ક્રમ અમે શરૂ કર્યો છે અને એ ક્રમ દ્વારા અમે સમાજ સેવા સુધી પહોંચીશું.
Nation plus news, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.